મારું નામ મંત્ર કૃષ્ણકાંત જાની, પેટલાદ. હું ત્રીજા ધોરણમાં ભણું છું. હું નવ વર્ષનો છું. ચતુર શિયાળ. એક મોટું જંગલ હતું, એમાં એક સિંહ રહેતો હતો. એ શિકાર કરવા નીકળ્યો. એને એક ગુફા જોઈ, એમાં ગયો. એમાં કોઈ નહોતું, એટલે એને એવું વિચાર્યું કે સાંજ થશે તારે જે કોઈ પણ રહેતું હશે એ આવશે. તો એન તો સાંજ થઈ, શિયાળ આવ્યું અને શિયાળે જોયું કે અહીંથી જતા પગલાં છે, આવતા નથી. એટલે એને સિંહને એવું એટલે એને ચતુર એટલે એને સિંહ ગુફાને એવું પૂછ્યું, એ ગુફા, તું મજામાં છું કે નહીં? તો ગુફાએ એવું કીધું, એ ગુફાએ કશું કીધું નહીં. એટલે પછી ફરી શિયાળે એવું પૂછ્યું, એ ગુફા, તું મજામાં? તો એને કશું ના કીધું. ત્રીજી વાર એને એવું પૂછ્યું, હે ગુફા, તું કેમ કહેતી નથી welcome welcome, આવો આવો, તું મારથી રિસાઈ ગઈ છું? તો સિંહને એવું થયું કે આ મારા ડરથી કશું બોલતી નથી. એટલે શિયાળે એટલે સિંહે અવાજ બદલીને એવું કીધું કે હા, હું થોડા કામમાં હતી એટલે મને મોડું થયું બોલવા, આવો આવો, welcome welcome. એટલે એને ખબર પડી ગઈ શિયાળને કે અંદર કોક છે, એટલે એ ગતું રહ્યો. અને આમાંથી તમને શું શીખવા મળ્યું? આપણે સિંહ જેવું મૂર્ખ બનવું નહીં, છેતરાવું નહીં અને શિયાળ જેવું ચતુર રહેવું.